અંકલેશ્વર શહેરના બી ડિવિઝન પોલીસ મથક ખાતે આજે વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુરભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ચાવડાએ પ્રથમ પોલીસ મથકની વિવિધ કામગીરીઓનું વાર્ષિક નિરીક્ષણ કર્યું અને પોલીસ સ્ટાફની કામગીરીની સમીક્ષા કરી. ત્યારબાદ લોક દરબાર યોજાયો, જેમાં શહેરના આગેવાનો, લોકપ્રતિનિધિઓ તેમજ નેશનલ હાઈવે ઉપર આવેલી સ્ક્રેપ માર્કેટના વેપારીઓએ ભાગ લીધો હતો. લોક દરબારમાં ટ્રાફિકની સમસ્યાઓ, સ્ક્રેપ માર્કેટમાં વારંવાર લાગતી આગ અને તેની સુરક્ષા બાબતે ચર્ચા કરવામાં આવી. એસપી શ્રી ચાવડાએ જણાવ્યું કે સ્ક્રેપ માર્કેટમાં કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હશે તો કડક પગલાં લેવામાં આવશે. ઉપરાંત પોલીસ પેટ્રોલિંગ વધારવાની રજૂઆત પણ કરવામાં આવી. શ્રી ચાવડાએ નાગરિકોને અપીલ કરી કે જો કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવો. કાયદાની અવગણના કરનારને કોઈપણ રીતે છોડવામાં આવશે નહીં. આ કાર્યક્રમમાં પીઆઈ વી કે ભૂતિયા સહિત પોલીસ સ્ટાફ તથા મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો હાજર રહ્યા હતા.
આજરોજ Ankleshwar B division police station ખાતે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ હતો. એ દરમિયાન અ, સાહેબ દ્વારા લોકદરબાર તથા અંસાર માર્કેટના અ, અ, એસોસિએશનના માણસો અને સભ્યોનું પણ એક મિટિંગ હાથ ધરવામાં આવી, જેમાં વિવિધ પ્રશ્નો તેમના સાંભળવામાં આવ્યા. એમની કોઈ રજૂઆત હોય, એમની કોઈ પણ બાબ- બાબતે કોઈ પણ વાત કેવી હોય તે સાહેબ દ્વારા અ, હાથ ધરવામાં આવી હતી. અ, વિવિધ પ્રશ્નોને સાહેબે સાંભળી તેનો નિરાકરણ લાવવા માટેની પણ અ, કાર્યવાહી અને એના માટેની પણ સૂચનો સાહેબે કર્યા છે. આ ઉપરાંત જે આ તાજેતરમાં અંસાર માર્કેટ તથા નોબલ માર્કેટમાં જે આગના બનાવો બન્યા છે તથા અ, કેટલીક પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી ચાલતી હોય છે, તે બાબતે તમામ લોકોને અ, અ, સંવેદનશીલ કર્યા, એ બાબતે સેન્સિટાઇઝ કર્યા તથા આપણા આ બાબતની કોઈપણ ગેરકાનૂની પ્રવૃત્તિ બાબતની માહિતી તેમને મળે તો પોલીસને જણાવી તે બાબતે અ, ગેરકાનૂની કાર્ય અ, અ, પ્રવૃત્તિઓને અટકાવવામાં પોલીસને મદદ કરવા તથા બાતમી આપવા માટે પણ સાહેબ અ, સાહેબ દ્વારા તમામને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા તથા તમામ લોકોને સાહેબ દ્વારા અપીલ કરવામાં આવી કે પોતાના નાના લાભ માટે આ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થવું, પણ પોલીસને ધ્યાને મૂકી અને તેને અ, અટકાવવા અને તેને ડિટેક્ટ કરવા માટે અને આ પ્રકારની પ્રવૃત્તિ ભવિષ્યમાં આગળ વધુ ન થાય તેના માટે પોલીસને સહકાર કરવા માટે જાણ કરવામાં આવી.